ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય.
આવનાર યાત્રિકોને સરસ મજાનું ભોજન, આવાસ, નિવાસની વ્યવસ્થા થાય એની માટેની પણ તૈયારી શરૂ છે.
મેળો 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી 2026 યોજાશે. ભારતીય સંસ્કૃતિને દર્શાવતા વિશેષ સજાવટો છે તે અત્યારે Junagadhના ભવનાથ તળેટીની અંદર અત્યારે જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ કે હવે મહાશિવરાત્રી એ ટૂંક જ સમયની અંદર આવી રહી છે, ત્યારે હવે શિવ ભક્તો થઈ જાવ તૈયાર. Girnar મહાશિવરાત્રી મેળા 2026ની તડામાર તૈયારીઓ એ શરૂ થઈ ચૂકી છે. મહાશિવરાત્રી પર્વે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાશે ભવ્ય મેળો. મેળો 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી 2026 યોજાશે. Junagadhના Girnarની પવિત્ર ધરતી પર ભક્તિનો મહાસંગમ જોવા મળશે. વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે અત્યારે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી. સ્થાનિક આશ્રમો પણ સેવા કાર્યોની અંદર જોડાયા. સાધુ સંતો માટે વિશેષ ધૂણીની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી. ભક્તો માટે વિશાળ અન્નક્ષેત્રો છે તે કાર્યરત કરવામાં આવ્યા. સાથે જ યાત્રા માટે ભોજનની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. લાઇટિંગ અને સ્વચ્છતાની ખાસ વ્યવસ્થા છે તે પણ અત્યારે Junagadhની અંદર ચાલુ કરી દેવામાં આવી છે. શૌચાલય સહિત પાયાની સુવિધાઓ પર ભાર મૂકવામાં આવ્યો. Girnar દરવાજાથી ભવનાથ સુધીનો માર્ગ છે તે અલગ અલગ રોશની અને અલગ અલગ ચિત્રકળાથી અત્યારે શણગારવામાં આવ્યો છે. ભારતીય સંસ્કૃતિને દર્શાવતા વિશેષ સજાવટો છે તે અત્યારે Junagadhના ભવનાથ તળેટીની અંદર અત્યારે જોવા મળી રહી છે. ક્યાંક ડમરૂના દ્રશ્યો તો ક્યાંક શિવનાથના દ્રશ્યો તો ક્યાંક Sanatandharm અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા દ્રશ્યો અત્યારે Junagadhની અંદર તડામાર તૈયારી એ Mahashivratri 2026ને લઈ કરવામાં આવી રહી છે. હર વખત કરતા પણ આ વખતે કંઈક અનોખી રીતના એ Girnarની અંદર જે મહાશિવરાત્રિનું જે આયોજન થાય છે તેને કંઈક અનોખી રીતના આ વખતે કરવાની તૈયારી એ તંત્ર અને સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ Sanatandharm અને શિવ ભક્તોનો આ સૌથી મોટો તહેવાર કહી શકાય મહાશિવરાત્રિ, તેની તડામાર તૈયારીઓ Junagadhના ભવનાથની અંદર થઈ રહી છે. એ પાવન ધરતી કે જ્યાં સાધુ સંતો, અખાડા મહંતો અને શિવ ભક્તોનો મહાસંગમ છે અને ભક્તિનું વાતાવરણ એ છેલ્લા કેટલાય દિવસોથી અત્યારે ત્યાં ઝગમગી રહ્યું છે. સાથે સાથે લાઇટુ શણગાર અને સ્વચ્છતાના એક નવા મેસેજ સાથે આ ભક્તિમય વાતાવરણની અંદર Mahashivratri 2026ના મેળાની અત્યારે તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. ત્યારે તંત્ર દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને સાથે જ સાધુ સંતોની અંદર કેવો ઉત્સાહ છે, આવો તે પણ જોઈએ.
Junagadh માં આગામી સમયમાં મહાશિવરાત્રી મેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં વહીવટીતંત્ર તૈયારી કરી રહ્યું છે. આ વખતના મેળાના ખાસ આકર્ષણો આપણે જોઈએ તો ડમરુ યાત્રા અહીંયા યોજાવાની છે. આ ઉપરાંત સાધુ સંતોનો મેળાવડો છે. મહાશિવરાત્રિનો મેળો એ ભજન, ભોજન, ભક્તિનો ત્રિવેણી સંગમ છે. અન્નક્ષેત્રો અને એ બધી સુવિધાઓ અહીંયા ઊભી થવાની છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય, વહીવટીતંત્ર તેમના માટે શૌચાલયો, પીવાનું પાણી, આ ઉપરાંત જે સમગ્ર ભવનાથનો રૂટ છે, આ રૂટનું એક થીમેટિક આકર્ષણ થાય એ પ્રમાણે રંગરોગાન અને શણગાર પણ કરવામાં આવશે. જે દિવાલો છે, દિવાલો ઉપર આકર્ષક પેઇન્ટિંગ્સ કરવામાં આવેલા છે. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાશિવરાત્રિ મેળો છે તો ભવનાથ મહાદેવ મંદિરને પણ નવા રંગરોગાન કરવામાં આવેલા છે. ધજાદંડ નવો નાખવામાં આવેલો છે. આ ઉપરાંત જે મૃગીકુંડ છે એને તદ્દન નવું સ્વરૂપ આપવામાં આવી રહેલું છે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરમાં જે દિવાલ છે ત્યાં એક આકર્ષક પેઇન્ટિંગ પણ બનાવવામાં આવેલું છે. આ મહાશિવરાત્રિ મેળો છે એ લોકોની આસ્થા અને શ્રદ્ધાનો સંગમ છે, ત્યારે તમામ સુવિધાઓ ઊભી કરવા માટે વહીવટીતંત્ર તૈયારી કરી રહ્યું છે.
સાહેબ, વહીવટીતંત્રના હાથમાં આવ્યા પછી નવા નવા ક્યાં ક્યાં કામ?
ભવનાથ મહાદેવ મંદિર છે એમાં જ્યારથી વહીવટદારની નિમણૂક થઈ છે એના પછી જે સત્સંગ હોલ નવો કરી દેવામાં આવ્યો છે, તમામ મંદિરનું રંગરોગાન નવું કરવામાં આવેલું છે. આ ઉપરાંત વિવિધ સાઇનેજીસ નવા લગાવવામાં આવ્યા છે. મૃગીકુંડને નવું સ્વરૂપ આપવામાં આવેલું છે. મંદિર પરિસરમાં જે નવો ફ્લોરિંગ લગાવવામાં આવેલું છે. કેટલાક જે સ્ટ્રક્ચરો હતા જે રવેડી શાહી સ્નાન વખતે જે જગ્યા રોકતા હતા, તો એવા સ્ટ્રક્ચરો દૂર કરી અને સાધુ સંતો આરામથી ઊભા રહી શકે અને શાહી સ્નાન છે એ ધક્કામુક્કી ન થાય એના માટે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન પ્રમાણે સુવિધાઓ કરવામાં આવેલ છે. આ ઉપરાંત લાઈવ દર્શન આરતી સેટઅપ પણ અહીં કરવામાં આવેલું છે અને જે તમામ મહાદેવજીના આભૂષણો, છતર અને સાંકળો આ બધું છે એ એકદમ નવું કરવામાં આવેલું છે. આરતીના તમામ સાધનો પણ નવા લેવામાં આવ્યા છે.
આગામી સમયમાં કેવા નવા?
આગામી સમયમાં જે મંદિર પરિસર છે એને મોટું કરવા માટેની કામગીરી માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે. જે જૂના સ્ટ્રક્ચર છે એ તોડી અને આ જે આખું મંદિર છે એમાં નવા સ્ટ્રક્ચર અને મંદિર છે એ ખૂબ સારી રીતે વિકસે, લોકોને વધારે સુવિધાઓ થાય અહીંયા, એ માટેના પ્રયાસો કરવામાં આવશે.
થોડા દિવસોમાં Girnar ની આ પવિત્ર ભૂમિમાં, ભવનાથ દાદાના સાનિધ્યમાં અને નવનાથ 84 સિદ્ધોની આ પવિત્ર ભૂમિમાં મહાશિવરાત્રિ મહાપર્વ યોજવાની તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રિ મેળો યોજાશે. આના મેળા માટે અનેક સારાય ભારત વર્ષમાંથી સાધુ સંતો આવી રહ્યા છે. ધૂણાની તૈયારી થઈ ચૂકી છે. અન્ય ક્ષેત્રો પણ પોતપોતાની તૈયારીમાં લાગી ગયા છે. સ્થાનિક આશ્રમોમાં સાધુ સંતો પણ આવનાર યાત્રિકોને સરસ મજાનું ભોજન, આવાસ, નિવાસની વ્યવસ્થા થાય એની માટેની પણ તૈયારી શરૂ છે. તંત્ર પણ ખડે પગે ખૂબ સરસ રીતે પોતાની કામગીરી બજાવી રહ્યું છે.
દરરોજ સારા અધિકારીઓ આખા મેળા ગ્રાઉન્ડને નિરીક્ષણ કરી જ્યાં જ્યાં પણ ક્ષતિ હોય એ ક્ષતિઓ દૂર કરી ને સારામાં સરસ રીતે આ મેળો યોજાય એની ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. પછી લાઇટિંગ હોય, સ્વચ્છતા હોય, લેટરિન બાથરૂમ હોય, સરસ મજાનું સુશોભન આપ Girnar દરવાજેથી લઈ અને ભવનાથ સુધી સરસ મજાના ભારતીય ધર્મને આધારિત સરસ મજાનો સાંસ્કૃતિક ઓપ આપેલો છે. સાંસ્કૃતિક કાર્યક્રમની પણ તૈયારી છે. એટલે ખૂબ સરસ રીતે આ લઘુ કુંભ મેળો યોજાવાનો છે. ત્યારે દરેક ભાવિક ભક્તોને પણ મારી એક નમ્ર અપીલ છે કે આપ પણ આ વખતે આ મેળોમાં ભગવાન શિવની ભક્તિમાં લીન થવા માટે ચોક્કસ પધારો અને આ ભજન ભોજનનો આનંદ માણો, એ જ અભ્યર્થના. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
Junagadh માં મહાશિવરાત્રીનો મેળો, મહાશિવરાત્રીનો મેળો એટલે ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે શરૂ થતો મહાશિવરાત્રીનો મેળો. મહાશિવરાત્રીના મેળાની અંદર હર હરના મહાદેવના નાદની સાથે શરૂ થતો મહાશિવરાત્રીનો મેળો. મહાશિવરાત્રીના મેળા ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રીનો મેળો. મહાશિવરાત્રીના મેળાની અંદર હાલ Junagadh વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. Junagadh મહાશિવરાત્રીના મેળાની અંદર Junagadh વહીવટી તંત્ર ખડે પગે તૈયારીઓ શરૂ કરી રહ્યું છે. Junagadh ના મહાશિવરાત્રીના મેળાની અંદર સાધુ સંતોનું પણ ક્યાંક ને ક્યાંક આપણને સાધુ સંતોનું પણ આગમન થતું થઈ રહ્યું છે. Pratap Bala, Newz Room, Junagadh.